ભારતના પૂર્વ વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુની પુણ્યતિથિ નિમિત્તે વડોદરા કોંગ્રેસ સમિતિ દ્વારા શ્રદ્ધાશુમન અર્પણ કરવામાં આવ્યા ભારતના પૂર્વ વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુની આજે પુણ્યતિથિ નિમિત્તે વડોદરા કોંગ્રેસ સમિતિ દ્વારા તેઓને શ્રદ્ધાશુમન અર્પણ કરવામાં આવ્યા હતા આજે ભારતનો જ નહીં પરંતુ વિશ્વ ઇતિહાસનો એક સૌથી કરુણ દિવસ છે ભારતના લોકલાડીલા વડાપ્રધાન જવાહરલાલ નહેરુનો નિધનનો દિવસ છે ઓગણીસો ચોસઠના સત્યાવીસમી મે ના દિવસે આ દીર્ઘ દ્રષ્ટા વડાપ્રધાનનું નિધન થયું હતું સંપૂર્ણ લોકશાહી રીતે ચૂંટાયેલા વડાપ્રધાન તરીકે સતત સત્તર વર્ષ વડાપ્રધાન પદે રહેવાનો તેઓનો વિક્રમ હજી સુધી અખંડ રહ્યો છે વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી હતી દેશના પ્રથમ વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુની આજે એકસઠમી પુણ્યતિથી છે સત્યાવીસ મે ઓગણીસો ચોસઠના રોજ પંડિત જવાહરલાલ નહેરુનું નિધન થયું હતું આજ રોજ પંડિત જવાહરલાલ નહેરુની પુણ્યતિથિ નિમિત્તે સવારે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા જવાહરલાલ નહેરુ ભવન બહાર આવેલ પંડિત જવાહરલાલ નહેરુની પ્રતિમાને સ્વચ્છ કરી ફૂલહાર કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી પુષ્પાંજલિ કાર્યક્રમમાં શહેર કોંગ્રેસ વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ કાઉન્સિલર પુષ્પા વાઘેલા અલ્કા પટેલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા સ્વતંત્ર ભારતના પ્રથમ વડાપ્રધાન શ્રી સ્વર્ગીય જવાહરલાલ નેહરુજી નેહરુ ચાચાજીની આજે પુણ્યતિથિ છે કોટી કોટી વંદન કરીએ છે જે દેશમાં આઝાદી પછી સોય પણ નથી બનતી ભૂખમરો હતો જે દેશના ખેડૂતો બેહાલ હતા એ દેશ માટે આજે જે આધુનિક ભારતના ઘડવૈયા હોય તો એ પંડિત જવાહરલાલ નહેરુ હતા સત્યાવીસમી મે ઓગણીસો ને ચોસઠના દિવસે સ્પેશિયલ લોકસભા સંસદ બોલાવીને કાશ્મીર મુદ્દે ચર્ચા કરવાની જ્યારે વાત હતી ત્યારે અચાનક એમને હૃદયરોગનો હુમલો આવ્યો અને સંસદમાં લોકો ટીકા કરતા હશે કે ચાચા નેહરુજી સંસદમાં જવાબ આપવા પડે કાશ્મીર મુદ્દે તો હાજર નહીં રહી શક્યા પણ થોડી જ વારમાં ત્યાં આગળ મેસેજ ગયા કે આ રીતે દેહાન થયું છે આ દેશની અંદર જે પણ કંઈ આજે આધુનિક જે યુગ છે એ પંડિત જવાહરલાલ નહેરુને આભારી છે અને દેશ આજે પણ જવાહરલાલ નહેરુ ના પાયા ના આધારે ચાલી રહેલો છે એટલે આજના દિવસે ખૂબ ખૂબ અમે કોટી કોટી વંદન કરીને અર્પણ કરીએ છીએ આજે ગંભીર દિવસ છે પૂર્વ પ્રધાનમંત્રી પંડિત જવાહરલાલ નહેરુ આ દેશના પ્રથમ પ્રધાનમંત્રી બને જીસ દેશ કે અંદર સુઈ નહીં બનતી એ દેશના પ્રધાનમંત્રી અંગ્રેજો આ દેશને ને લૂંટી ને લઈ ગયા વખતે સવાલ એ છે કે પ્રધાનમંત્રી બન્યા પછી સૌથી પહેલા દેશમાં શું જોઈએ છે કે રશિયા આતે ભૂખમરાશિયા લાલ કલર કે અને આ દેશમાં એ લોકો ખાતા એટલે સૌથી પહેલા એમની થોટ એમની વિચારધારા આંકરા નંગલ ડેમ બનાવ્યા આ નર્મદા ડેમના નીમકા પથ્થર રખા દેશમાં કેવી રીતે લોકોને રોટી મળે એના પર ધ્યાન આપ્યું એ જ વખત એમના ટાઈમે ચાઈના યુદ્ધ થયું જે વખતે આપણી પાસે હથિયાર નહોતું પણ વ્યક્તિ એવો કે આપણે દુશ્મન કો લોકસભા લોકસભામાં લાને કે કભી કસર નહીં હતી મનોહર લોહિયા એમના ઉપર એટલા બધા કટાક્ષો કરતા હતા કે હારી ગયા તો ફરી જીતાડીને લાય એવા અનેક કિસ્સા છે એમના દેશ માટે બંગલો બંગલા પોતાનું જમીન જાહેરાત બધું જ સમર્પિત કરી દીધું તમે વિચાર કરો કે એમના બાપાએ દેશને જ્યારે પૈસાની કમી હતી તો બધું આપી દીધું પણ સવાલ એટલો જ છે કે ઊંઘલી કટાકે શહીદોમાં નામ લેખાને સંખ્યા બહુ છે કાળો દિવાળોની સંખ્યા બહુ છે સબ તૈયાર મિલ જાવે તો કોઈ બી બહુ બળી બડી બાતે કરે તૈયાર કરના એક બીજ બોના ઓર બીજ બોકે પેડ હોનાર પેડ કે બાદ ફલ લગનાર ફલ દૂસરા ખાવે હોય નહીં વિચાર કરવા પણ બીજ બોકે પેડ બળા ખરના જવાહરલાલ નહેરુ આજના દિવસે એમની પુણ્યતિથિ છે બધી બહુ વાતો નહીં પણ એટલું જ કહીશી કે દેશને સમર્પિત થવું થવું હોય તો હોર્ડિંગ લગાવવાની જરૂર નથી ફોટા પડાવવાની જરૂર નથી વારંવાર કહેવાની જરૂર નથી કે હું પ્રધાનમંત્રી છું એવું કહેવાની જરૂર નથી દેશને સમર્પિત થયો તો એકાંત છે ચિત્ત છે આપણા પૂરા સમર્પિત કરકે કે એ દેશની ભાવનાઓ આગળ લઈ જવાની જરૂર છે અને તમામ લોકોને હું કહેવા માંગુ છું કે બારસો દિવસ જેલમાં રહ્યા પછી પણ લોકો ગાળો દે પ્રધાનમંત્રી પત્યા પછી નાના નાના માણસની વાત કર્યા પછી પણ લોકો ગાળો દે તો એટલું જ કહીશ કે ગાળો દેવાથી દેશ મહાન નથી થતો તમે ગાળો દેવાથી તમે મહાન નહીં થઈ જતા પણ તમે દેશ માટે શું સમર્પિત થાવ છો દેશ કઈ રીતે આગળ વધે આજે પણ હું કહું છું કે છેવાડાના માણસને આજે પણ ભૂકો ભૂકો ઉભું પડે છે આ દેશની અંદર છેવાડાના માણસને ન્યાય નથી મળતું જ્યાં સુધી છેવાડાના માણસને ન્યાય નહીં મળશે ત્યાં સુધી આ દેશ આઝાદ નહીં થયું એવું મારું પ્રત્યક્ષ માનવું છે અને એટલા જ માટે આજના દિવસે પંડિત જવાહરલાલ નહેરુને નમન કરી અને એટલું જ કહીશ કે એ જ્યાં હોય ત્યાં એમની આત્માની શાંતિ મળે એવી એવા ઉપરથી બી જોતા હોય તો આ દેશ કઈ રીતે પ્રગતિ કરે એના માટે સમર્પિત લોકોને કરાવો એવી મારી ભાવના છે હિન્દે